વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના રાજુપુરા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના કમ્પાઉન્ડમાં મહિલા સિક્યુરિટી ગાર્ડ અને પુરુષ સિક્યુરિટી ગાર્ડ વચ્ચે બોલાચાલી થતા પુરુષ સિક્યુરિટી ગાર્ડે મહિલા સિક્યુરિટી ગાર્ડને આવેશમાં આવી જઈ કોદાળીના ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હોવાનું સામે આવ્યું છે. તો આ બનાવની જાણ ગામમાં થતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ બનાવથી ગામમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. ડેસર તાલુકાના રાજુપુરા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં રેખાબેન પંકજભાઈ પટેલ ઉંમર વર્ષ 37 સિક્યુરિટી ગાર્ડની ફરજ બજાવતા હતા. તેઓના લગ્ન આજથી 19 વર્ષ પહેલા કાલોલ તાલુકાના પિંગણીના મુવાડા ગામે થયા હતા. તો લગ્નના 19 વર્ષના સમયગાળા દરમિયાન તેઓને બે સંતાનોમાં બે દીકરીઓ અને એક દીકરો છે. તો મોટી પુત્રી ભારતી ઉંમર વર્ષ 19, તેનાથી નાનો પુત્ર યુવરાજ ઉંમર વર્ષ 16 અને તેનાથી નાની પુત્રી સરસ્વતી ઉંમર વર્ષ 14, તેઓને ત્રણ સંતાનો છે. આજથી 7 વર્ષ અગાઉ તેઓના પતિ પંકજભાઈ પટેલના મૃત્યુ નિપજતા તેઓ વિધવા થઈ ગયા હતા. તો તેઓ છેલ્લા 5 વર્ષથી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં નોકરી મળતા પોતાનું પિયરમાં રહેતા હતા. તો ગતરોજ સાંજે 7 વાગ્યાના સુમારે મહેશભાઈ પર્વતભાઈ નોકરીથી ઘરે આવ્યો અને તેમના ઘરમાં પોતાની બહેન રેખાબેન ન દેખાતા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં તપાસ અર્થે ગયો, ત્યાં જોતા જ સ્તબ્ધ થઈ ગયો હતો. રેખાબેન લોહીથી લથપથ હાલતમાં મળી આવતા હોશ ઉડી ગયા હતા. તો જોત જોતામાં ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. તો આ બનાવની જાણ રાજપુરા ગામમાં થતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો વધુમાં જાણવા મળી આવતી માહિતી મુજબ કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં સિક્યુરિટી ગાર્ડમાં ફરજ બજાવતા રાજુપુરા ગામના યુવાન રંગીતભાઈ ભેમાભાઈ રાવળ અને રેખાબેન વચ્ચે ગત રાત્રે 8 વાગ્યાના સુમારે કોઈ કારણસર બોલાચાલી થવા પામી હતી. તો રંગીતભાઈ આવેશમાં આવી જઈ પોતાના હાથમાં કોદાળી લઈ રેખાબેનના માથાના ભાગે ઉપરા છાપરી કોદાળીના ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હતો. તો આ બનાવની ફરિયાદ ડેસર પોલીસ મથકે નોંધી મૃતદેહનો કબજો મેળવી ડેસરના સરકારી દવાખાને પીએમ કરાવી આરોપીની ધરપકડ કરવા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
મારું નામ મહેશભાઈ પર્વતભાઈ સોલંકી. 25/3/2000ના સાંજના 7 વાગે હું મારી કંપનીમાંથી પરત ઘરે આવ્યો ત્યારે મારી બહેનની તપાસ કરતાં તેઓ નોકરી ઉપરથી પરત ના આવતા તેમના તપાસ કસ્તુરબા ગાંધી હોસ્ટેલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે, તેથી તે હોસ્ટેલમાં તપાસ કરતાં હોસ્ટેલના ગેટ પાસે તેમની હત્યા થઈ હોય તેવી હાલતમાં મળી હોય આવેલ હતા અને તેમના માથાના ભાગે 3 કોદાળીના ફટકા મારી તેમનું મોત નીપજ્યું હતું. તેમનું નામ રેખાબેન પંકજભાઈ પટેલ.
કેટલા વર્ષથી ત્યાં નોકરી કરે છે?
5 વર્ષથી નોકરી કરતા હતા.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.